ગુજરાતમાં પણ મૃતક ડોક્ટરને ન્યાય મળે તે માટે સયાજી હોસ્પિટલના ડોક્ટર્સ અને રેસિડેન્ટ ડોક્ટરોએ હડતાલ પર ઉતર્યા. કલકત્તાની આરજી મેડિકલ કોલેજમાં ટ્રેની ડોક્ટરની દુષ્કર્મ પછી હત્યા થઈ હતી, જેનો સમગ્ર રાજ્યમાં ઉગ્ર વિરોધ થઈ રહ્યો છે. હવે ગુજરાતમાં પણ મૃતક ડોક્ટરને ન્યાય મળે તે માટે સયાજી હોસ્પિટલના ડોક્ટર્સ અને રેસિડેન્ટ ડોક્ટરોએ હડતાલ ઉપર ઉતર્યા. કોલકાતામાં ટ્રેની મહિલા ડોક્ટર સાથે દુષ્કર્મ બાદ થયેલી હત્યાના વિરોધમાં વડોદરાની સયાજી હોસ્પિટલમાં ઇન્ટર્ન ડોક્ટર, જુનિયર અને વરિષ્ઠ નિવાસી ડોક્ટરો આજે ઓપીડી અને વોર્ડ સહિતની તમામ બિન ઇમરજન્સી સેવાઓથી દૂર રહેશે. આ સાથે ચારસોથી વધુ તબીબોએ વિરોધ કરી હડતાલ શરૂ કરી છે. કે એટલું જ નહીં, જ્યાં સુધી પશ્ચિમ બંગાળ ડોક્ટર્સ એસોસિએશનની તમામ માંગ પૂરી નહીં થાય ત્યાં સુધી વિરોધ અને હડતાલ ડોક્ટર દ્વારા ચાલુ રાખવામાં આવશે. ઇન્ડિયન મેડિકલ એસોસિએશને નિવેદનમાં જણાવ્યું હતું કે કોલકાતાની આરજી કાર મેડિકલ કોલેજ અને હોસ્પિટલમાં ઘાતકી અપરાધ અને સ્વતંત્રતા દિવસની પૂર્વ સંધ્યાએ વિરોધ કરી રહેલા વિદ્યાર્થીઓ પર આચરવામાં આવેલી ગુંડાગીરીને પગલે શનિવારે ઇન્ડિયન મેડિકલ એસોસિએશને સત્તરમીએ સવારે છ વાગ્યાથી દેશભરના આધુનિક મેડિકલ ડોક્ટરોની સેવાઓ રાત્રે દસ વાગ્યાથી બંધ રાખવાની જાહેરાત આપવામાં આવી છે. નિયમિત ઓપીડી કાર્ય કરશે નહીં અને વૈકલ્પિક સર્જરી કરવામાં આવશે નહીં. આ વળતર એવા તમામ ક્ષેત્રોમાં છે જ્યાં આધુનિક તબીબી પ્રેક્ટિશનરો સેવાઓ પૂરી પાડી રહ્યા છે. આઈએમએને તેના ડોક્ટરોના ન્યાયી મુદ્દા ઉપર રાષ્ટ્રની સહાનુભૂતિની જરૂર છે.
અ, કોલકાતાની આરજી કર મેડિકલ કોલેજમાં જે ઇસ્યુ બન્યો છે, એક રેસિડન્ટ ડૉક્ટર, પલ્મોનરી ડિપાર્ટમેન્ટની રેસિડન્ટ ડૉક્ટર પર જે કૃત્ય કરવામાં આવ્યું છે, જે અડધી રાત્રે નવ ઓગસ્ટના દિવસે અડધી રાત્રે જે થયું, એ બહુ જ નિંદનીય વસ્તુ છે. કોઈ પણ ગુજરાત ભારતના દેશની કોઈ પણ નાગરિક, ડૉક્ટર હોય કે કોઈ પણ મહિલા પર આ કૃત્ય થાય એ કોઈ જ જાતે યોગ્ય નથી અને પ્ર- અ, નિંદનીય છે. તો અમે અહીંયા આખા ઓલ ઓવર ગુજરાતના અને ઓલ ઓવર ઇન્ડિયાના ડૉક્ટરો સ્ટ્રાઇક પર રહી અને એ વસ્તુની નિંદનીય અ, અ, એને પડકાર આપીએ છીએ અને એના માટે સ્ટ્રાઇક ગોઠવીએ છીએ દરેક જ- ગુજરાતના દરેક જગ્યાના અને ઓલ ઓવર ગુજરાત અને ઓલ ઓવર ઇન્ડિયા રેસિડન્ટ ડૉક્ટરો અત્યારે આજે સ્ટ્રાઇક પર બેસ્યા છે અને એ અ, જે પલ્મોનરી ડિપાર્ટમેન્ટની રેસિડન્ટ છે એને પૂરતો ન્યાય મળે અને એના ગરીબ પરિવારને પૂરતો અ, જે એ લોકો જે પોતાની અ, પુત્રી પર જે થયું તે એના પર ન્યાય મળે, એના માટે જે સીબીઆઈની જે જાંચ કરવા માગે છે તો એના માટે એ લોકો એને ન્યાય આપે એની અમે રજૂઆત કરવા માગીએ છીએ સ્ટ્રાઇક.
ડૉક્ટરો તમારા સાથે જોડાયેલા છે?
આજે અત્યારે અમારે અત્યારે ઓલ ઓવર ઇન્ડિયાના રેસિડન્ટ ડૉક્ટરો તો છે, પણ ગુજરાતના પણ, ગુજરાતના ગવર્મેન્ટ મેડિકલ કોલેજ છે, અમુક જીમર્સ કોલેજના છે, જે લોકો આ સ્ટ્રાઇકમાં અમારી સાથે જોડાયા છે અને અમને બધા તે અત્યારે અ, જોડાઈને અમને પ્રોત્સાહન આપી રહ્યા છે.
એટલે જે આરજે હોસ્પિટલ વેસ્ટ બંગાળમાં જે ઘટના બની, પીડિતા સાથે દુષ્કર્મ, ત્યારબાદ એની હત્યા, અને જ્યારે પંદરમી ઓગસ્ટે દેશ આઝાદીનું પર્વ મનાવવા જઈ રહ્યો હતો એ રાતે બરાબર બેથી ત્રણ હજાર વ્યક્તિઓએ હોસ્પિટલમાં ઘૂસીને જે ક્રાઇમ સીન હતો એને બરબાદ કરવાનો પ્રયત્ન કર્યો. એની માટે પીડિતાને ન્યાય મળે તથા આ જે હેલ્થ પ્રોફેશનલ છે જેની ઉપર વારંવાર આવા અટેક થતા રહે છે એ પ્રોફેશનલ માટે કોઈ એક મજબૂત કાયદો બને તથા જે બધી જ કોલેજોમાં કાયદાકીય રીતે અને જે ડૉક્ટરની સલામતી એ એ રીતે પગલાં ભરાય એ અમારી માંગણી છે અત્યારે.